હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના આપણા વિડીયોમાં આપણે ધોરણ સાત, વિષય ગણિત, પાઠ ત્રણ, માહિતીનું નિયમનના સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણના તમામ પ્રશ્નોના ઉત્તરોની ચર્ચા કરીશું અને તે પણ નવી બુક પ્રમાણે. જો તમે વિડીયો આ ચેનલમાં નવા હો તો તમે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણનો આપણો પહેલો પ્રશ્ન છે કે લંબ આલેખનો ઉપયોગ કરીને નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આવેલો જે આલેખ છે એ વિદ્યાર્થીઓ અને પાલતુ પ્રાણીઓ વિરુદ્ધનો આલેખ છે, એટલે ધોરણ સાતના વિદ્યાર્થીઓએ પાળેલા પ્રાણીઓ માટેનો આલેખ છે. તો તેનો પહેલો પ્રશ્ન છે કે કયું પાલતુ પ્રાણી એ સૌથી લોકપ્રિય છે? તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે જે બિલાડી છે એ પાલતુ પ્રાણીમાં સૌથી વધારે લોકપ્રિય છે. અને કેટલા વિદ્યાર્થીઓનું પાલતુ પ્રાણી કૂતરો છે? તો અહીં આઠ વિદ્યાર્થીઓના પાલતુ પ્રાણી કૂતરો છે. ત્યારબાદ તેનો બીજો પ્રશ્ન છે કે આપેલ લંબ આલેખનો અભ્યાસ કરો કે જે પુસ્તક ભંડારમાં સતત પાંચ વર્ષ દરમિયાન વેચાયેલ પુસ્તકની સંખ્યા દર્શાવે છે. નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીં પુસ્તકોની સંખ્યા વિરુદ્ધના વર્ષનો આલેખ આપેલો છે અને તેનું પ્રમાણ માપ એક સેમી બરાબર સો ચોપડી છે. તો તેનો પહેલો પ્રશ્ન છે કે ઓગણીસો નેવ્યાસી, ઓગણીસો નેવું અને ઓગણીસો બાણુંના દરેક વર્ષમાં કેટલા પુસ્તકોનું વેચાણ થયું હશે? તો ઓગણીસો નેવ્યાસીના વર્ષમાં એકસો એંસી, ઓગણીસો ને નેવુંના વર્ષમાં ચારસો પંચોતેર અને ઓગણીસો એકાણુંના વર્ષમાં બસો ને પચીસ પુસ્તકોનું વેચાણ થયું હશે. ત્યારબાદ તેનો બીજો પ્રશ્ન છે કે કયા વર્ષમાં ચારસો પંચોતેર પુસ્તકો વેચવામાં આવ્યા અને કયા વર્ષમાં બસો ને પચીસ પુસ્તકો વેચવામાં આવ્યા? તો ઓગણીસો ને નેવુંના વર્ષમાં ચારસો પંચોતેર અને ઓગણીસો એકાણુંના વર્ષમાં બસો પચીસ પુસ્તકોનું વેચાણ થયું. ત્યારબાદ તેનો ત્રીજો પ્રશ્ન છે કે કયા વર્ષમાં બસો પચાસ કરતાં ઓછા પુસ્તકો વેચવામાં આવ્યા? તો આપણે જોઈ શકીએ છીએ કે ઓગણીસો નેવ્યાસી અને ઓગણીસો બાણુંના વર્ષમાં બસો પચાસ કરતાં ઓછા પુસ્તકો વેચવામાં આવ્યા. ચોથો પ્રશ્ન છે, ઓગણીસો નેવ્યાસીના વર્ષમાં વેચાયેલા પુસ્તકની સંખ્યાનો અંદાજ કેવી રીતે કાઢી શકાય તે સમજાવી શકશો? તો આપણે આલેખ પરથી કહી શકીએ કે ઓગણીસો નેવ્યાસીના વર્ષમાં એકસો ને એંસી પુસ્તકો વેચવામાં આવ્યા. ત્યારબાદ આપણો ત્રીજો પ્રશ્ન છે કે જુદા જુદા છ ધોરણના વિદ્યાર્થીઓની સંખ્યા એ નીચે દર્શાવેલ છે. આ માહિતીનો લંબ આલેખ સ્વરૂપે રજૂ કરો. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે ધોરણ અને વિદ્યાર્થીઓની સંખ્યા એ આપણને આપેલી છે અને જેમ આપણે પ્રમાણમાં બરાબર એક સેમી બરાબર વીસ વિદ્યાર્થી લઈ શકીએ. તો હવે ધોરણ વિરુદ્ધ વિદ્યાર્થીનો આલેખ આપણે આ રીતે રજૂ કરી શકીએ અને ત્યારબાદ તેના પ્રશ્નોના ઉત્તર. તો તમે પ્રમાણ માપ કેવી રીતે પસંદ કરશો? તો તેનું પ્રમાણ માપ એક સેમી બરાબર વીસ વિદ્યાર્થીઓ થશે.
બીજો પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન છે કે કયા ધોરણમાં સૌથી વધારે વિદ્યાર્થીઓ છે અને સૌથી ઓછા? તો પાંચમા ધોરણમાં સૌથી વધારે વિદ્યાર્થી છે અને દસમા ધોરણમાં સૌથી ઓછા વિદ્યાર્થીઓ છે. તેનો બીજો પ્રશ્ન છે કે ધોરણ છ અને ધોરણ આઠના વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર શોધો. તો ધોરણ આઠના વિદ્યાર્થીઓની સંખ્યા છે એકસો વીસ અને ધોરણ આઠના વિદ્યાર્થીઓની સંખ્યા છે સો. માટે ધોરણ છના વિદ્યાર્થીઓની સંખ્યા એકસો વીસ અને આઠના વિદ્યાર્થીઓ સો, માટે તેનો ગુણોત્તર થશે છ ભાગ્યા પાંચ એટલે છ જેમ પાંચ. ત્યારબાદ તેના પછીનો ચોથો પ્રશ્ન છે કે વિદ્યાર્થીના પ્રથમ સત્ર અને બીજા સત્રના પરિણામ આપેલ છે. યોગ્ય પ્રમાણ માપ લઈને દીપ આ દીપલંબ આલેખ દોરો અને નીચેના પ્રશ્નના જવાબ આપો. તો અહીં વિષયો અને પ્રથમ અને દ્વિતીય સત્રના માર્ક આપણને એટલે કે ગુણ આપણને આપેલા છે. તો આપણે તેનું પ્રમાણ માપ લઈ શકીએ કે એક સેમી બરાબર સો ગુણ. તો હવે તેના પ્રશ્નો અને એની પહેલાં કે વિદ્યાર્થીના બંને સત્રના ગુણનો તફાવત, તો તેના અંગ્રેજીના ગુણનો તફાવત થશે સિત્તેર ઓછા સડસઠ બરાબર ત્રણ, હિન્દીના થશે કે પાસઠ ઓછા બોતેર બરાબર માઇનસ સાત, ગણિતના થશે પંચાણું ઓછા અઠ્યાસી એટલે સાત અને વિજ્ઞાનના થશે પંચ્યાસી ઓછા એક્યાસી એટલે ચાર અને સામાજિક વિજ્ઞાનના થશે પંચોતેર ઓછા તોતેર બરાબર બે. તો હવે તેનો પહેલો પ્રશ્ન છે કે વિદ્યાર્થીએ કયા વિષયના દેખાવમાં સૌથી વધુ સુધારો કર્યો છે? તો વિદ્યાર્થીએ ગણિતના વિષયમાં સૌથી વધારે સુધારો કર્યો છે. કયા વિષયમાં સૌથી ઓછો સુધારો થયો છે? તો સામાજિક વિજ્ઞાનના વિષયમાં સૌથી ઓછો સુધારો થયો છે. તેનો ત્રીજો પ્રશ્ન છે કે શું કોઈ વિષયમાં દેખાવ નીચો ગયો છે? તો હા, તો હિન્દીના વિષયમાં સૌથી નીચો દેખાવ ગયો છે અને તે છે માઇનસ સાત. ત્યારબાદ તેનો પાંચમો પ્રશ્ન છે કે એક વસાહતનો સર્વે કરતા નીચે પ્રમાણેની માહિતી એકઠી થઈ કે જેમાં મનગમતી રમતો આપેલી છે અને જોનાર અને ભાગ લેનાર વ્યક્તિની સંખ્યા. તો તેનો પહેલો પ્રશ્ન છે કે યોગ્ય પ્રમાણ માપ લઈને દીપલંબ આલેખ દોરો અને આલેખ પરથી શું અનુમાન કરશો? તો આપણે તેનું પ્રમાણ માપ લઈ શકીએ કે એક સેમી બરાબર બસો એકમ અને આપણે આલેખને આ રીતે રજૂ કરી શકીએ. ત્યારબાદ તેના પ્રશ્નો છે કે કઈ રમત સૌથી વધુ લોકપ્રિય છે? તો આપણે લખી શકીએ જે ક્રિકેટ છે એ સૌથી વધુ લોકપ્રિય છે. અને બીજો તેનો ત્રીજો પ્રશ્ન છે કે રમત જોવી અને ભાગ લેવો બેમાંથી શું વધુ પસંદ છે? તો આપણે લખી શકીએ કે રમત જોવી અને ભાગ લેવો તેમાંથી રમત જોવી જે છે એ સૌથી વધારે લોકપ્રિય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમને કોઈ પણ ડાઉટ હોય તો તમે તે કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. Thank you.